હાલમાં ભારત પાકિસ્તાન વચ્ચે તણાવની સ્થિતિ જોવા મળી રહી છે. સમગ્ર વિશ્વ ભારત અને પાકિસ્તાન ઉપર નજર રાખીને બેઠું છે, ત્યારે ભારતમાં પણ ક્યાંક ને ક્યાંક એક ડરનો માહોલ પણ છે કે હવે પાકિસ્તાન દ્વારા કોઈ હુમલો કરવામાં આવશે કે નહીં કરવામાં આવે. ત્યારે તે વચ્ચે જમ્મુ કાશ્મીરના પહેલગામમાં એ 27 લોકો જેમને ધર્મના નામ ઉપર મારી નાખવામાં આવ્યા, આ બધી જ પરિસ્થિતિઓની વચ્ચે ભાજપના જે રાજકોટના નેતા છે તે આ પરિસ્થિતિની શેખી ઉડાડતા જોવા મળ્યા છે. તે મુદ્દા અંગે ચર્ચા કરવી છે આજે આ વિડીયોમાં. નમસ્કાર, Live24 ન્યૂઝની સાથે હું છું મિક્ષુ ઠક્કર. જમ્મુ કાશ્મીરના પહેલગામમાં એ 27 લોકોને જેમને ધર્મના નામ ઉપર આતંકવાદીઓ દ્વારા ગોળી મારવામાં આવી હતી, જે સમગ્ર દુનિયામાં ચર્ચાનો વિષય બની ગયો હતો અને ટીકાઓ કરવામાં આવી હતી. અને સૌથી વધુ જ્યારે તેમના પરિવારો સામે આપણે નજર કરીએ છીએ તો આપણને એક દુઃખની લાગણી વ્યક્ત થાય છે કે એ 27 જે નિર્દોષ લોકો હતા તેમની જાન લેવાઈ ચૂકી છે, ધર્મના નામ ઉપર તેમને મારી નાખવામાં આવ્યા છે. ત્યારે બીજી બાજુ જો ભારત પાકિસ્તાનની વાત કરવામાં આવે તો ભારત પાકિસ્તાન વચ્ચે તણાવની સ્થિતિ જોવા મળી રહી છે. જેવી રીતે સમય પસાર થઈ રહ્યો છે તેવી રીતે અનેક નિર્ણયો બહાર આવી રહ્યા છે, નવા નવા સમાચાર સામે આવી રહ્યા છે અને તે વચ્ચે રાજકોટના ભાજપના કોર્પોરેટર આ પરિસ્થિતિની શેખી ઉડાડતા જોવા મળ્યા છે, મજાક ઉડાડતા જોવા મળ્યા છે. જેમાં તેઓ તેમના દ્વારા વોટ્સએપમાં એક મેસેજ વાયરલ કરવામાં આવ્યો હતો, જેમાં તેમણે કહ્યું હતું સીટમાં તો આટલું જ યુદ્ધ જોવા મળે અને જો તમારે ખરેખર સમગ્ર યુદ્ધ જોવું હોય તો 400 સીટ આપવી પડે. હવે આ પરિસ્થિતિની અંદર તેમનો આ મેસેજ સતત વાયરલ થઈ રહ્યો છે સોશિયલ મીડિયામાં.
મારા પાસે સવારમાં જ આ બાબતની મીડિયા દ્વારા માહિતી મને મળી અને મેં તુરંત જ અમારા જે નગરસેવકનો ઇસ્યુ થયો એની સાથે પણ મેં વાત કરી. વિવાદ થાય એવી ઘટના એટલા માટે હું નથી ગણતો કે એમને કોઈ ફોરવર્ડિંગ પોસ્ટ આવી હતી અને એ હ્યુમર ઇમોજી તરીકે એમણે લઈ અને એ પોસ્ટને એમણે ફોરવર્ડ એમનાથી થઈ ગઈ હતી. પણ અત્યારના સંજોગો જોતા આ યોગ્ય ન ગણાય એટલે એમને પણ એ સમજાઈ ગયું અને મેં અધ્યક્ષ તરીકે મારે જે એમને કહેવાનું હોય કે ભાઈ આપણી પાર્ટી એ શિસ્તબદ્ધ પાર્ટી છે, એમાં આ પ્રકારનું કાંઈ પણ આપણે નથી કરતા, તો એ પણ એમણે વાતને મારી સ્વીકારી લીધી અને મારે વાત થઈ એ પહેલાં જ એમણે એ સોશિયલ મીડિયા પોસ્ટને દૂર કરી દીધી હતી. મને એમણે અધ્યક્ષ તરીકે પોતે મને દિલગીરી પણ વ્યક્ત કરી, એમણે મને સોરી પણ કહ્યું અને મેં પણ એમણે જે મને વાત કરી અને એમણે દિલગીરી વ્યક્ત કરી એ બાબતની મેં પણ અમારા પ્રદેશના અગ્રણીઓ સાથે વાત કરી લીધી.
એટલે મને એવું લાગે છે કે ચોક્કસ અત્યારના સમય જે ચાલી રહ્યો છે એ મુજબ કોઈ પણ વિવાદ થાય એવી ઘટના ન જ બનવી જોઈએ અને એ વાત સાથે હું પૂર્ણ રીતે સહમત છું. અને અધ્યક્ષ તરીકે મારે જે એમને કહેવાનું હતું એ બધું જ મેં એમને કહી દીધું છે અને એમણે પણ એ વાતને સ્વીકારી અને દિલગીરી વ્યક્ત કરી અને આ બાબતે ખેદ વ્યક્ત કર્યો છે અને એમણે બધી જ પોસ્ટને રિમૂવ પણ કરી દીધી છે.